હાથ લઈ લો. હે હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું મારા આજના નવા વ્લોગમાં. ને સૌપ્રથમ તો જય માતાજી બધાને. ને તો આપણી મહેંદી મુકાઈ છે. તો ગાઈઝ, આજે તો આપણે છે એ મહેંદી છે આખો દિવસ મુકાવાની છે મારે ને પાયલબેન બંનેને. તો આજનો વ્લોગ છે એ બસ એ એના ઉપર જ છે કે આજે અમે શું શું કર્યું ને કેવી મહેંદી લીધી એમ. તો તમે જુઓ, તમને મજા આવશે જોવાની. વિડીયો છે એ છેક સુધી જોજો. નજીકમાં ચોપન ટકા ચોપન ટકા થયું.
ટકાને લઈ લેતો, ટકાને આમ ઝૂમ કરી લેજે એનો હાથ હો.
ઈ મહેંદી હાટુ, મહેંદી હાટુ અહીંયા જાવ એમ ભાડા પડાવા હેપી ને મહેંદી મુકાવા.
કોને હું કામ કોને?
આ ધોઈને બેહી ગયો પાછો.
કેવલ તું કા મમ્મી બેય જજે.
ઓલા કોકને બેહાડો, મારે સણિયા સોઈ થવી છે ના આવે, ઓલા કપડા કાઢ દઉં પેલા બહાર આવે તો.
પાયલ માસી ખાટી માની બેઠે લવાઈ.
એને આટલામાં છે ને પૂછી જગ્યા રહી ને મેં ઓલું શુભ વિવાહ લખી નાખ્યું ના ને આ નીચે. હા, શુભ વિવાહ ગુજરાતીમાં નીચે તારીખ લખી નાખી.
હા, ખાના તો ચાર આમ તો સાંજના હવે મહેંદી છે કા.
આવજો.
એવું નથી.
ના ના, કોઈ મમ્મી મારે.
અમારે હાલ લોરી ગયા.
લેતા આવ્યા હવે જાય ત્યારે લેતા જાય પાછા.
મીઠી વગર લગ્ન દેખાય.
હા.
એ વાંધો
પછી છે ને કપડા જેવું લાગે.
લે પૂછી.
મગશે ને આખા ભાગા.
જો મને તૂટે છે મીઠી બનાવી. આજે ચોટી જ નહોતી. કોરી કોરી હાવ.
હવે તો તૈયાર.
મહેંદી લખ્યું ખાલી.
તાર મૂકવાની છે મહેંદી?
એ એક જ નવું નાખ્યું.
તો આજ ગીતા માસી ન્યા નહીં જાવ?
એને કેટલા વાગ્યાનું કીધું છે?
ને અમારે સરદારનગર લગ્ન છે, રવજી દાદા ન રમતા, એના દીકરા દીકરા મોહન દાદાની હગા કાકા દાદા ભાઈ.
છે આ તારીખમાં પણ બહુ લગ્ન.
શું કરવું પણ તારી બધી વાડિયું બાડિયું રખાઈ જાય કે નહીં સિટીમાં તો ઘરે ન હોય.
હા, તો જો અહીં પપ્પા અને આપણા સાહેબ છે એ બેસી ગયા છે, બધું જોવે છે, કંઈકનું કંઈક મેરેજનું અરેન્જમેન્ટ એ લોકોને કરવાનું હોય છે. ને જો આ બાજુ મમ્મી પણ બેસી ગયા છે મહેંદી લેવા માટે.
ગુણ તોડ નાખો બેટા તમે.
આપણે એ વિડીયો આમાં હાથ લઈ લે મારા.
નામ ઉપર લખેલા છે મોસ્ટલી તો નથી એમ ઈ અલગ પાડી
નામ લખેલા છે ખેલકાના.
પાળે મૂકો કે અહીંયા જ લાવી નાખું.
અહીંયા ફળિયામાં અલગ અલગ કરવા બે.
એનો ઉપયોગ કર્યો નથી મૂકી કે હજી. જેણે જેણે નથી મૂકી. અને કે પછી રોટલા કરવા આવજો.
આ તો રોટલા કરવા બેસી ગયા બાર વાગ્યા.
હજી તો ન્યા વાડીએ છે.
આમ આમ ઓય પા ઝૂમ ઝૂમ ખુશી ખુશી ઓલો કબાટ ને બધું લઈ આવી જા. તો જો આ છે આણું મારું ને પાયલબેનનું. તો બધું આણું બહાર કાઢ્યું છે, આપણે ભરી દેવાનું છે એટલે ઘરે જગ્યા થઈ જાય ને મહેમાન માટે બેસવાની કે એવી બધી સગવડતા થઈ જાય. તો જો આ બંને અલગ અલગ કર્યું છે ને જે આપણે આજે તે મોકલાવી દેવાનું છે.
કોણ?
એમની તમે બાર વાગે મૂકી કોણ દે ભલે એ કયો તમે ક્યાં મૂકવા જાઓ?
હા, પણ અમારે તો વહેલા અવાઈ ગયું, વારો વહેલો આવ્યો ને.
ઓલ કરી નાખી તે તો હિમે આવી ગોટ પણ ગોપાન લે.
પણ એમાં એવું થયું, લાઈનમાં આપણે આગળ નીકળી ગયું.
જો આ ફઈની બધા કહે કે તમે કેવી સરસ મહેંદી મૂકી છે, અમારી વખતે આવો ને તો અમે આવી મહેંદી મૂકી.
હા યા હા,
પાણીના ને કાંઈ એવા કાંઈ ઠેકાણા
ઠેકાણા નતા પેલા લુગડા ધોવા.
તો આપણી મહેંદી.
મશીનમાં ધોઈ નાખીએ.
એમ નહીં, લુગડા ધોવા પેલા સાબુ નતો ખબર, એને બદલે તાર વાસણ તો સાબુ એ દહ દહ વાળા ધોતા
તો ગાઈસ, આપણી મહેંદી મુકાઈ ગઈ છે અને આ જો હાલ થોડાક બે હાલ થઈ ગયા તો
ધોઈ
હા, ધૂળી માથા ધોઈ.
અહીંયા આખું મોઢું છે મેં હલ્દી લગાવી છે ને અમારી મહેંદી.
પણ વાળ
હા, અને વાળ કેવા
પાણી વાળી નાખી.
અમારા આઈ છે, આઈ મમ્મીના મમ્મી.
ધોળા.
કેવા થઈ જતા?
હા, તું ઓલી અથેળી કર નાખ એટલે એને ફટાફટ.
તો યા
તો વિડીયો જોવો ગમે તો પ્લીઝ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના
અને અત્યારે તો કાળો ધોળા વાળ
કોઈ નહીં જવાન ને.
ભૂલતા. જો ગાઈસ, આપણા ઘરની રોશની આ છે. જો ગાઈસ, અહીંયા મંડપ નખાય છે.
હા, હમણાં ઓલી નથી, હવે ચાલુ થઈ ગઈ. દીગડો તો ના એરિયા. મને તો કેમ દિલ તમે મને કરવા કરવા.
ના, મને ઉતારવા મળ્યું.